તો જ્યાં પણ જરૂર પડે ત્યાં અમારી બેન દીકરીઓ ક્યાંક હથિયાર લેવામાં પણ તમારા બધાના આશીર્વાદથી પીછેહટ નહીં કરે. તમને બધાને આ તમારા ભરોસે મને આ પાઘડી પહેરાઈ. મારો ભાઈ હોય, વડીલ હોય, બાપ હોય તો ઊંચું માથું કરીને બજારમાં થરાની કે ભાભરની બજારમાં હેડે એવું તમે બધા કરજો, એવી બહેનોને મારી બે હાથ જોડીને વિનંતી.
ગુજરાતની અંદર મહિલાઓ પર અત્યાચારની ઘટનાઓ વારંવાર બનતી આવે છે, તેમ છતાંય રાજ્યની પોલીસે કાયદાકીય કાર્યવાહીનો એક એવો દાખલો પણ નથી આપ્યો કે જેના કારણે આ ઘટનાઓ બનતી અટકી પડે. હું વાત કરી રહ્યો છું દાહોદની અંદર બનેલી એક ઘટના કે જેમાં એક પરિણીતા યુવતીએ તેના પ્રેમિકાની મુલાકાત માટે ગઈ અને ત્યારબાદ ગામના લોકોએ જે ગામમાં તેનું સરઘસ કાઢ્યું, જેના પડઘા હવે સમગ્ર ગુજરાતમાં પડી રહ્યા છે. નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Newz Room ને આપની સાથે હું છું પ્રદીપ. બનાસકાંઠાના સાંસદ અને કોંગ્રેસના ગુજરાતમાં એકમાત્ર મહિલા સાંસદ, એકમાત્ર સાંસદ એટલે ગેનીબેન ઠાકોર. ગેનીબેન ઠાકોર એ વારંવાર એ પોતાના નિવેદનના કારણે તેઓ ચર્ચામાં રહે છે. દાહોદની અંદર જે મહિલા સાથે ઘટના બની એ ઘટના બાદ ફરી એકવાર ગેનીબેન ઠાકોરનું નિવેદન સામે આવ્યું છે અને ગેનીબેન ઠાકોરનું નિવેદન સામે આવતાની સાથે જ ફરી એક વખત ચકચાર મચ્યો છે. જ્યારથી બનાસકાંઠાના સાંસદ ગેનીબેન બન્યા છે ત્યારથી સતત એ બનાસકાંઠાના અલગ અલગ વિસ્તારની અંદર તેઓ પ્રવાસ ખેડી રહ્યા છે. જોકે લોકસભાની ચૂંટણીની પહેલાં જ જ્યારે પ્રચાર ચાલી રહ્યો હતો તે પ્રચાર દરમિયાન તમામ લોકો એવું કહી રહ્યા હતા કે અમારા બનાસના બેન ગેનીબેન અહીંયા ચૂંટણી લડી રહ્યા છે, અમારી ફરજ છે કે અમારે તેમનું મામેરું ભરવું પડે. જો કે આ તમામ પરિસ્થિતિઓની વચ્ચે ગેનીબેન ઠાકોર જીત્યા બાદ અલગ અલગ જિલ્લાઓની અંદર, અલગ અલગ તાલુકાઓની અંદર અને અલગ અલગ ગામોની અંદર તેમના મામેરાઓ પણ ભરવામાં આવ્યા અને આ તમામ વાતોની વચ્ચે હજુ પણ ગેનીબેન જે કોઈ પણ જગ્યાએ જાય છે ત્યાં મામેરાની પણ વાતચીત ચાલતી હોય છે, ત્યાં ગેનીબેન ઠાકોરના સન્માનની વાત થતી હોય છે. જોકે બે દિવસ પૂર્વ ગેનીબેન ઠાકોર બનાસકાંઠા જિલ્લાના એક કાર્યક્રમની અંદર ઉપસ્થિત હતા અને તે જ કાર્યક્રમ દરમિયાન તેમને પાઘડી પહેરાવી, હાથમાં તલવાર પણ આપવામાં આવી અને તેમને એક સાડી પણ આપવામાં આવી. જોકે પાઘડી એ માન અને સન્માનનું પ્રતીક તેમને ગણાવ્યું, હાથમાં આપેલી એ તલવાર થકી ગુજરાતની અને ત્યાં ઉપસ્થિત એ તમામ બહેનોને તેમણે વિનંતી કરી કે અમારે જ્યાં સુધી તલવાર ઉપાડવાની જરૂર નથી ત્યાં સુધી અમે નથી ઉપાડી રહ્યા, બાકી જ્યારે અમારે જરૂર પડશે ત્યારે અમે તમામ તલવાર ઉપાડશું. અને તેમને દાહોદની ઘટનાને યાદ કરતા તેમણે પણ કહ્યું કે ગુજરાતની બહેનોએ હથિયાર ઉપાડવાની જરૂર છે.
જોકે બીજી તરફ તેમને જે સાડી આપવામાં આવી હતી તે સાડીને તેમને સંસ્કૃતિની વાત જે છે તે પણ બતાવી હતી. શું કંઈ કહ્યું ગેનીબેન ઠાકોરે હથિયાર ઉપાડવાને લઈને મહિલાઓને, એ પણ તમે સાંભળો પહેલા.
દીકરીઓને અને ગામની મહિલાઓને વિનંતી કરું કે આજે આખે ગામના આગેવાનોએ ભેગા થઈને આ પાઘડી બંધાવી છે અને ગંધિયાએ એવી ટકોર કરી, આમ તો ગમે સન્માન કરે ને તો પછી હું સ્વીકારી અને સાઈડમાં મેલી દઉં છું, પણ આ ગંઢિયાએ એવી વિનંતી કરી કે બેન પાઘડી રાખવાની છે, એટલે આ પાઘડી એ ગેનીબેન ઠાકોરને નથી પહેરાવી, તમને બધાને આ તમારા ભરોસે મને આ પાઘડી પહેરાવી અને મારી પાઘડીની આબરૂ ચાહે આ પાઘડીને આંચળ ના આવે એવી મારી બેન દીકરીઓ, મારો ભાઈ હોય, વડીલ હોય, બાપ હોય તો ઊંચું માથું કરીને બજારમાં થરાની કે ભાભરની બજારમાં હેડે એવું તમે બધા કરજો એવી બહેનોને મારી બે હાથ જોડીને વિનંતી. એક બાજુ તલવાર આપી છે, તલવારની જરૂર નહીં પડે, પણ જ્યાં જરૂર પડે ત્યાં તલવાર એક ક્ષત્રિયનું હથિયાર છે અને અન્યાય સામે લડવા માટેનું. જ્યાં પણ અન્યાય થતો હોય, જ્યાં બેન દીકરીની સલામતી માટેની સવાલ ઉભો થાય, ક્યાંક ગાયના રક્ષણ માટેનો સવાલ ઉભો થાય અને ક્યાંક એકદમ અન્યાયી માણસ છે એને કોઈ કહેવા વાળું નથી હોતું, પણ અંતે પછી એના માટે હથિયાર લેવા પડતા હોય છે. તો જ્યાં પણ જરૂર પડે ત્યાં અમારી બેન દીકરીઓ ક્યાંક હથિયાર લેવામાં પણ તમારા બધાના આશીર્વાદથી પીછેહટ નહીં કરે એની પણ આપ સૌને હું ખાતરી આપું છું. દીકરીઓને અને ગામની મહિલાઓને વિનંતી કરું કે આજે આખે ગામના આગેવાનોએ ભેગા થઈને આ પાઘડી બંધાવી છે અને ગંધિયાએ એવી ટકોર કરી, આમ તો ગમે સન્માન કરે ને તો પછી હું સ્વીકારી અને સાઈડમાં મેલી દઉં છું, પણ આ ગંઢિયાએ એવી વિનંતી કરી કે બેન પાઘડી રાખવાની છે, એટલે આ પાઘડી એ ગેનીબેન ઠાકોરને નથી પહેરાવી, તમને બધાને આ તમારા ભરોસે મને આ પાઘડી પહેરાવી અને મારી પાઘડીની આબરૂ ચાહે આ પાઘડીને આંચળ ના આવે એવી મારી બેન દીકરીઓ, મારો ભાઈ હોય, વડીલ હોય, બાપ હોય તો ઊંચું માથું કરીને બજારમાં થરાની કે ભાભરની બજારમાં હેડે એવું તમે બધા કરજો એવી બહેનોને મારી બે હાથ જોડીને વિનંતી. એક બાજુ તલવાર આપી છે, તલવારની જરૂર નહીં પડે, પણ જ્યાં જરૂર પડે ત્યાં તલવાર એક ક્ષત્રિયનું હથિયાર છે અને અન્યાય સામે લડવા માટેનું. જ્યાં પણ અન્યાય થતો હોય, જ્યાં બેન દીકરીની સલામતી માટેની સવાલ ઉભો થાય, ક્યાંક ગાયના રક્ષણ માટેનો સવાલ ઉભો થાય અને ક્યાંક એકદમ અન્યાયી માણસ છે એને કોઈ કહેવા વાળું નથી હોતું, પણ અંતે પછી એના માટે હથિયાર લેવા પડતા હોય છે. તો જ્યાં પણ જરૂર પડે ત્યાં અમારી બેન દીકરીઓ ક્યાંક હથિયાર લેવામાં પણ તમારા બધાના આશીર્વાદથી પીછેહટ નહીં કરે એની પણ આપ સૌને હું ખાતરી આપું છું.
તો આ નિવેદન હતું બનાસકાંઠાના સાંસદ ગેનીબેન ઠાકોરનું. ગેનીબેન ઠાકોરે આ નિવેદન આપતા તેમણે કહ્યું કે હથિયાર ઉપાડવાની જરૂર પડે તો હથિયાર પણ ઉપાડજો.
અને મહિલાઓને એટલા માટે તેમને હથિયાર ઉપાડવા માટેની સલાહ અને જાહેર મંચ ઉપરથી તેમણે આ નિવેદન ક્યાંક આપ્યું હોય, કેમ કે ગુજરાતની અંદર છેલ્લા કેટલાક સમયથી બનેલી ઘટનામાં મહિલાઓ ક્યાંક સુરક્ષિત ન હોવાની વાતો જે છે તે સામે આવી રહી છે. દાહોદની એ પરિણીત યુવતી સાથે જે ઘટના બની એ ઘટના બાદ સમગ્ર ગુજરાતની અંદર હડકંપ મચ્યો છે અને તેવામાં ગેનીબેન ઠાકોરનું આ સૂચક નિવેદન સામે આવ્યું છે. આ નિવેદનને લઈને તમારું શું માનવું છે તે ખાસ અમારા કમેન્ટ સેક્શનની અંદર જણાવજો અને વધુ આવા જ વિડીયો જોવા માટે આપ જોતા રહેજો Newz Room. નમસ્કાર.